પંચમહાલ એસ.ઓ.જી પોલીસ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં આવેલ એક ગોડાઉનમાંથી એકસો પાંચ પોઈન્ટ ત્રણસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો, જેની કિંમત રૂપિયા ચોવીસ હજાર બસો ત્રેવીસનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. ગોધરામાં એસઓજી પોલીસ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી ગોધરા તાલુકાના ગોવિંદી ગામે પીપળિયા ફળિયામાં કિશન સુભાષભાઈ વીરવાણીના ગોડાઉનમાંથી એકસો પાંચ પોઈન્ટ ત્રણસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો. કિંમત રૂપિયા ચોવીસ હજાર બસો ત્રેવીસના જથ્થાને એસઓજી પોલીસ દ્વારા જપ્ત કરી. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા મળી આવેલ શંકાસ્પદ પનીરના જથ્થામાંથી સેમ્પલ લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર પકડાયેલ શંકાસ્પદ પનીરનો જથ્થો રાખનાર કિશન સુભાષભાઈ વીરવાણી નાઓની પૂછપરછ દરમિયાન જણાવ્યું કે તેઓ પોતે આ પનીરનો જથ્થો મહેસાણા ખાતેથી મંગાવ્યું હોવાનું જણાવ્યું છે, જેને લઈ વધુ તપાસ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
અ, શ્રી આર વી અસારી સાહેબ, આઈજીપી પંચમહાલ રેન્જ અને પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચનાથી એસઓજીના ઇન્સ્પેક્ટર શ્રી આર એ પટેલ અને તેમની સાથેના પીએસઆઈ અને ટીમોને આગામી ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને અ, નકલી ખાદ્ય ખોરાક બનાવતા હોય, વેચતા હોય કે હેરફેર કરતા હોય તે બાબતે વોચ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવા જણાવે. જે અનુસંધાને ગઈકાલ રોજ એસઓજીના પીએસઆઈ બીકે ગોહિલનાઓએ ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને અ, ગોવિંદીના પીપળિયા ગામે એક ઈસમના ત્યાં ગોડાઉનમાં નકલી પનીરનો જથ્થો હોવાની હકીકત આધારે સદર સ્થળે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે જઈને તપાસ કરતા ત્યાંથી આશરે લગભગ એકસો પાંચ કિલોનો જ પનીરનો જથ્થો મળી આવેલ, જે બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા અન્ય જિલ્લામાંથી મંગાવેલ હોવાનું જાણવા મળે અને હાલમાં સદર જથ્થામાંથી ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા જરૂરી માત્રામાં કંટ્રોલના નમૂના મેળવી અને પરીક્ષણ અર્થે મોકલવામાં આવેલ છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.
ફેરદોસ ઢેસલીનો report, S nine news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.